જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું કયો વિડીયો બનાવું, તમારા માટે વ્લોગ બનાવું એ મને સમજ નહોતી પડતી, તો મેં આજે મલાઈ જે ભેગી કરી હતી તો એનો જ વ્લોગ બનાવી નાખું એવું વિચાર્યું. તો આ પાંચ દિવસની મલાઈ આટલી ભેગી થઈ છે. અમે ભેંસનું દૂધ લઈએ છીએ શેર શેર, તો શેર દૂધમાંથી જો આટલી બધી મલાઈ ભેગી થઈ ગઈ છે પાંચ દિવસની, તો આમાંથી હવે આ મલાઈ ફેરવશું તો અંદરથી છાશ પણ થશે ઓર્ગેનિક, અને સાથે સાથે માખણ પણ થશે. એ માખણને ગરમ કરીને ઘી પણ થશે અને એ પણ ઓર્ગેનિક. તો આ દૂધ અને દહીં ને બધું ખાઈએ એટલે એમાંથી તાજા માજા થઈ જાય. ત્યાં સિટીમાં આપણે ગોલ્ડ બાટલી જે લઈએ એમાંથી આટલું બધું ઘી કે એવું નથી થતું, માખણ કે એવું નથી થતું, નથી મલાઈ ભેગી થતી. તો અહીંયા ગામડામાં જો આવી તાજી માજી મલાઈ ભેગી થાય એટલે આપણને આમ ખાવાની જ મજા આવે. આમ પાંચ દિવસ આપણે ગામડે આવ્યા હોય ને તો આપણને એમ થઈ જાય કે હાશ એમ કે અહીંયા મજા આવી ગઈ, આપણે તંદુરસ્ત થઈ ગયા એમ. તો ગામડાનું વાતાવરણ જ એવું છે કે આપણને બધાને મજા આવી જાય. તો તમને કેવું લાગે છે વાતાવરણ કોમેન્ટમાં જરૂરથી કહેજો.